Navsari LCB દ્વારા મળેલ ગુપ્ત માહિતીના આધારે પોલીસે બોરિયાચ ટોલ નાકા પાસે એક આઈસર ટેમ્પોમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ટેમ્પોમાં ભરેલ કુલ 100 પુઠ્ઠાના બોક્સમાંથી 3,110 નાની મોટી બોટલ મળી કુલ રૂપિયા 15,75,600નો દારૂ જપ્ત કરવામાં આવ્યો. સાથે જ ટેમ્પો અને રોકડ રૂપિયા 5,000 સહિત કુલ 25,85,600નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. એક આરોપીની ધરપકડ કરાઈ છે જ્યારે બીજો આરોપી ફરાર છે.
સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગરવાલ દ્વારા નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર Navsari LCB Vijay Jadeja સોની દ્વારા નવસારી એલસીબી સ્ટાફને સીધા માર્ગદર્શન અને સૂચના આપી હતી, જેના આધારે નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે નવસારી એલસીબીના સ્ટાફ નવસારી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગાર ગુનાની હદ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ જગતસિંહ તથા એએસઆઈ લલિતભાઈ અશોકભાઈને મળેલી માહિતીના આધારે બોરિયાચ ટોલ નાકા પાસે નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી ahmedabad જતા ટ્રેક પર સર્વિસ રસ્તા પર વોચ ગોઠવી આઈસર ટેમ્પા, જેનો રજિસ્ટર નંબર MH 08 AP 3216માંથી દારૂ ઝડપી પાડ્યો હતો. કુલ 100 પુઠ્ઠા બોક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ વિસ્કી નાની મોટી બોટલો કુલ નંગ 3110, જેની કુલ કિંમત રૂપિયા 15,75,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો તથા સાથે એક આઈસર ટેમ્પો જેની કિંમત 10 લાખ તથા રૂપિયા 5,000 રોકડાની સાથે એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો તથા એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લામાં એલસીબીએ કુલ 25,85,600નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.